જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા?
જય માતાજી.
મજામાં મજામાં જશો? તો ગોમતીમાં આજે પાછા આવ્યા છે અમારા ઘેર પેચોટીનો વિડીયો બનાવવા માટે અને તમારા માટે કંઈક નવું લાવવા માટે. તો આજે જે આપણે તેલની માલિશનો વિડીયો કરીએ છીએ એની જગ્યાએ બીજો આપણે તમને નવી તરફનો બતાવવામાં આવશે, એ તમને ગમશે પણ. અને લાઈક, વિડીયો મારો ગમે તો લાઈક શેર કરવાનું ના ભૂલતા મિત્રો, કારણ કે ગોમતીમાની પણ એમાં મહેનત છે અને તમારે પણ પેચોટી કરાવવી હોય તો ગોમતીમાના ત્યાં આવી જજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે એમનો નંબર નાખી દઈશું. તો ચાલો આ વિડીયો હવે સ્ટાર્ટ કરીએ. જો મિત્રો, ગોમતીમાં આવ્યા છે પેચોટી કરવાની. હા, આમના પેચોટી ખસી જઈએ એટલે જો વચ્ચે લાવવા માટે ગોમતીમાં આજે નવો પ્રયોગ કરી રહ્યા, હા, એના માટે આપણે ગોમતીમાં આવ્યા હતા. ગોમતીમાં તમે બોલો.
જો આપણે પેચોટી ખસી ગઈ હોય ને તો આમ જોવાનું, આટલે હે આટલે હે એમ, અને પછી આમ આમ, અને આ પેચોટી ડુંટીના નેચે લાવવી પડે, એ ડુંટીના નેચે. અને આ દીવો હોય, એટલે આપણે દીવાની પેચોટી કરીએ, આમ કરીએ, આમ હરગાવો.
તો જો મિત્રો આપણે
જો આપણે આ દીવાની આપણે પેચોટી કરીએ એટલે આમ દીવો હરગાવાનો. પેલો દીવો હરગાઈ દીવો હરગાઈ અને આપણે આ ડૂંટી ઉપર મેલવાનો આમ, અને પછી આ લોટો ઉપર ઊંધો પાડવાનો, આમ આમ લોટો ઊંધો પાડવાનો, લોટો ઊંધો પાડી
હમ થોડુંક દબાવવાનું નહીં,
આમ આમ આમ
પાંચ દસ મિનિટ આવી રીતના મૂકવાનું છે આપણને. આવી રીતના આપણે અંદર હવા ભરાશે એટલે કમ્પ્લીટ થઈ જશે, પેચોટી વચ્ચે આવી જશે.
બરાબર.
તો જો હવે પેચોટી ઠેકોણા આવી જઈ હશે.
અરે આ તો
તો
જો આવી રીતે દીવાની આવી રીતે આપણે કરવાની અને પેચોટી આવી રીતે લાવવાની, લોટો ઉપર ઊંધો પાડવાનો, એટલે કે આમ આમ ફેરવવાનો, એટલે હવા ભરાય એટલે પેચોટી ઠેકાણે આવી જાય. બરોબર
તો હવે જો દીવો પણ ઓલવાઈ જશે સરસ, અને પેચોટી પણ જોઈ જો હવે ગોમતીમાં આવી જાય.
બરાબર. જેમાં આ જો પેચોટી આવી જાય ઠેકાણે, બરોબર. લોટા વતે આ દીવા વતે કરી તે પેચોટી ઠેકાણે આવી જાય. આ પેચોટી આપણે દીવાની કરીએ તો આવી રીતે જ કરવાની. દીવો કરવાનો અને ઉપર લોટો ઊંધો પાડવાનો. જો
તો જો મિત્રો, અહીંયા આગળ પેચોટી ગોમતીમાં ઠેકવાણા લાવી દીધી છે સરસ મજાની અને નવી રીત લાયા ગોમતીમાં તમારા માટે. તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી નવો વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. નહીં ગોમતીમાં?
હા, બોલેલું ઊભી થઈ જાવ, બેસી જઈએ ને તો ઝાડા થઈ જાય, પછી ખાધેલું ટકે નહીં અને નૈણા કોઠે જ કરવી પડે. નૈણા કોઠે કરીને અને પછી નાસ્તો કરવો પડે. પછી હાલ તો આ લોટાની જ પેચોટી કરીએ. એ લોટો આવી રીતે દીવો હળગાવવાનો, દીવો હળગાવી અને લોટો ઊંધો પાડવાનો, પછી ન દબાવવાનો, તો પેચોટી ઠેકાણે આવી જાય. આ વિડીયો તમારા ભાઈબંધોને મોકલાવજો. રોટલી નાખવાની, ગાયને રોટલી નાખવાની. પેચોટીની કોઈ દવા નહીં, પેચોટી કરાવે તાણે ઠેકાણે રે. બરોબર.
મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમારા મિત્રો સાથે શેર કરજો અને હવે આવા જ નવા વિડીયો લઈને આવશું ને ગોમતીમાં?
હા,
તો આ સુધી હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય Shri Krishna.
bye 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 bye.
Video like, share, subscribe.